છોટાઉદેપુર તાલુકામાં વરસાદ અને વાવાઝોડાને પગલે નુકસાન તો વરસાદ થતા લોકોના ઘરોના પતરા ઉડ્યા આદિવાસી વિસ્તારમાં લાખોનું નુકસાન વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના ગતરો સાંજના ચાર થી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન ભારે વાવાઝોડા ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની શરૂઆત થઈ હતી આદિવાસી પંથકમાં કાચા મકાનોના પતરા ઉડી જતા ઘાસચારો પલળી જવાનો અને સાથે જ ખેતરનો પાક બાબતે લાખોનું નુકસાન થઈ ગયું છે અગાઉ આવેલ અતિ ભારે વરસાદમાં કેટલું નુકસાન ગયું તેનો તાક તંત્ર એ મેળવ્યું હશે અને નુકસાનનું વળતર ચૂકવાયું હશે કે કેમ તે તો હજુ પ્રશ્ન જ છે પરંતુ તાજેતરમાં તારીખ 24/5/2025 ને સાંજે પુનઃ ફરી ભારે પવન ફૂકાતા છોટા પંથકમાં લાખોનું નુકસાન ગયું છે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે પ્રાપ્ત માહિતી અનુસાર છોટા તાલુકા પંથકમાં આવેલ રાઠ વિસ્તારમાં બોરદલી ઓઢી બંદલા બાલાવાટ બિલવાટ નાના રામપુરા મોટા મોટારામપુરા રોજવા ભોરદા ખડકવાડા કનાસ દિયાવાટ જેવા ગામોમાં ગત સાંજે ચારથી પાંચ વાગ્યાના અડસામાં આકસ્મિક ભારે પવન કૂંકાયો હતો વરસાદની શરૂઆત થઈ હતી જેમાં આ ગામોમાં ભારે નુકસાન થવા પામ્યું છે નાના મોટા થઈ ત્રણસો વૃક્ષ પડી ગયાની તથા એકસો પચાસ જેટલા મકાનોના પતરા ઉડી ગયાની વિગતો મળી આવી છે જ્યારે પ્રાથમિક માહિતી અનુસાર ખેડૂત આદિવાસીઓને લાખોનું નુકસાન થઈ ગયું છે આકસ્મિક વરસાદ થતાં એમજીવીસીએલનું ટીસી પણ તૂટી ગયું હતું જેનાથી વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો તેમ રથ વિસ્તારના આગેવાનોએ જણાવ્યું અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા એક અઠવાડિયાથી છોટાઉદેપુર જિલ્લામાં બેવડી ઋતુ જોવા મળી રહી છે આકસ્મિક વાવાઝોડું વરસાદને કારણે ખેતીમાં ભારે નુકસાન થઈ જવું સાથે જ ઈટોના ભઠ્ઠા ચલાવતા વેપારીઓને પણ લાખોનું નુકસાન થયું છે હાલમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે હજુ પણ વરસાદની સંભાવના હોય વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે બન ઉનાળામાં મે માસની સિઝનમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે કે જે ખેતી અને કેરીના પાકને ગંભીર નુકસાન કરી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે